કેમ છો મારા યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. તો આજે આપણે આ સન્ડેના દિવસે એક તમારા માટે વિશેષ માહિતી લઈને આવ્યો છું કે જે એમ કહેવાય ને કે આપણે ડૉક્ટર રિલેટેડ માહિતી છે કે જે કરીને ઘણા લોકોને ઉપયોગી થઈ શકે. તે માટે થઈને આપણે ડૉક્ટર વિકી સાહેબને મળવા આવ્યા છે. તો સર, તમારું પૂરું નામ અમારા દર્શકોને જણાવશો?
અ, મારું નામ ડૉક્ટર વિકી પેથાપરા છે. અ, હું ઓર્થોપેડિક સર્જન છું, એટલે કે હાડકાના નિષ્ણાંત.
ઓકે.
અ, અત્યારે રાજકોટમાં ખુશી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, રામાપીર ચોકડીએ હું અ, મારી ફરજ આપું છું, મારી સેવા આપું છું.
ઓકે ઓકે. ને સર, આપણે હોસ્પિટલ તમે સ્પેસિફિક હાડકાના ડૉક્ટર છો, પણ તમારી માસ્ટરી શેમાં હોય છે? જેમ કે ઘણા વખત એવું થતું હોય છે કે લોકોને ખ્યાલ હોતો નથી કે કયું ઓપરેશન ક્યાં કરાવવું જોઈએ, જેથી કરીને પાછળથી હેરાન થતા હોય. એ માટે ન થાય એટલા માટે થઈને આ આપણે માધ્યમ અકાવીએ છીએ. તો તમારી એક માસ્ટરી અમારા લોકોને જણાવશો?
બરોબર છે. અ, હાડકામાં અ, અત્યારે ઘણા બધા ડિપાર્ટમેન્ટ્સ અલગ અલગ આવી ગયા છે કે ટ્રોમા એટલે કે ફ્રેક્ચર વિભાગ છે, જોઈન્ટ રિપ્લેસમેન્ટ વિભાગ છે, સ્પાઇન surgery વિભાગ છે, હેન્ડ અને ફૂટ સર્જરી છે, દૂરબીનથી થતા ઓપરેશનનો વિભાગ છે.
Okay okay okay
હવે હાડકામાં પણ આટલા બધી વિશેષતાઓ આવી ગઈ છે. એમાં મારી સ્પેશિયાલિટી ફ્રેક્ચર અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે અને એમાં ખાસ કરીને ફ્રેક્ચર, ફ્રેક્ચરમાં કોમ્પ્લેક્સ ટ્રોમા એટલે કે જટિલ ફ્રેક્ચર છે, સાંધાના ફ્રેક્ચર છે, એક કરતાં વધારે ફ્રેક્ચર અથવા તો ખુલ્લા ઘાવાળા ફ્રેક્ચર, આવું બધું હોય એ અમારી સ્પેશિયાલિટીમાં છે.
okay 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 okay
અને આપણે હોસ્પિટલમાં આઈસીયુની સુવિધા છે, એટલે આવા કોઈ પણ ખરાબ પેશન્ટ હોય તો એ ચોવીસ કલાક ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટરોની ટીમ છે, એટલે સચવાઈ પણ જાય છે બહુ સરસ રીતે.
okay okay. ને આપણે ગવર્મેન્ટનો જે લાભ મળતા હોય છે એમાં આપણે હોસ્પિટલનો સમાવેશ થાય છે ખરો?
હા, આપણે પીએમજેવાય આયુષ્માન કાર્ડની સુવિધા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે.
ઓકે. ને સર, બીજી હોસ્પિટલ ને આપણી હોસ્પિટલમાં ડિફરન્સ શું હોય છે? જેમ કે એમ એમ કહેવાય ને કે જે ઇન્ફેક્શન રેટ હોવો જોઈએ, પછી બીજી ઘણી બધી કેર જે ડ્રેસિંગ બાબતની છે, તો એ અમારા દર્શકોને સમજાવજો જેથી કરીને વધારે ખ્યાલ આવે.
હા, હમ હમ બરોબર બરોબર. અ, અમારે હોસ્પિટલમાં ક્લાસ હંડ્રેડ મોડ્યુલર ઓટી છે, મતલબ કે અંદર ફ્રેશ હવા આવે અને ફ્રેશ હવા ત્યાં ને ત્યાંથી બહાર જતી રહે, એકના એક હવા અંદરના અંદર સર્ક્યુલેટ ના થાય, એટલા માટે થઈને અમારે ત્યાં ઇન્ફેક્શનના રેટ સૌથી મિનિમલ છે.
ઓકે ઓકે
અત્યાર સુધી લગભગ અમારા હોસ્પિટલમાં ઇન્ફેક્શનનો રેટ ઓલમોસ્ટ ટુ ઝીરો છે. કોઈ પણ પેશન્ટ ઓપરેશન પછી રસીની સમસ્યા સાથે એક કે બે પેશન્ટ કદાચ આવ્યા હશે તો મને ખ્યાલ નથી, એવું છે.
ઓકે ઓકે. કારણ કે ખાસ ઇમ્પોર્ટન્ટ એ હોય છે કે ઓપરેશન પછી જે ઇન્ફેક્શન રેટ છે એ મહત્ત્વનો હોય છે, કારણ કે હા, તો એના વિશે અમારા દર્શકોને થોડીક માહિતી આપશો કે એ શું કામ ઇમ્પોર્ટન્ટ હોય છે?
બરોબર. હા, મહત્ત્વનું હોય છે.
અમારા as a orthopedic point of view, અમે બહારથી સળિયા અને પ્લેટ અને સ્ક્રૂ ને બધું શરીરની અંદર નાખતા હોઈએ છીએ કે જે બહારની વસ્તુ છે, શરીરની નેચરલ વસ્તુ નથી.
Okay okay
એટલે બહારની વસ્તુ શરીરની અંદર જાય તો એમાં જો એક વખત રસી લાગી ગઈ તો એ પછી રસી ઘર કરીને બેસી જાય અને ઘણી વખત એટલી હદે વધી જતી હોય છે કે અમુક દર્દીઓના પગ કે હાથ કાપવા પડી શકતા હોય છે.
okay okay okay
એટલે રસીને વગર રસીએ ઓપરેશન કરવું એ બહુ સારી, યસ, ભાઈ, રસી ના જ થવી જોઈએ.
એ એક સફળતાની નિશાની. ઓકે, એ ઇમ્પોર્ટન્ટ છે.
એટલે એના માટે, હા, ઇમ્પોર્ટન્ટ છે. એટલે એના માટે રેગ્યુલર ડ્રેસિંગ, પહેલેથી ઓપરેશન, સારી રીતે ઓપરેશન, સારા સાધનો અને સારા સારી કંપનીના ક્વોલિટીવાળા ઇમ્પ્લાન્ટ, બધી વસ્તુઓ મેટર કરે છે. હોસ્પિટલનું એન્વાયરમેન્ટ, હોસ્પિટલની સ્વચ્છતા અને રેગ્યુલર ડ્રેસિંગની સાથે એન્ટીબાયોટિક્સ, બધી વસ્તુઓ એકસાથે કમ્બાઈન થવી જોઈએ તો આપણે રસીને સફળ ઓપરેશન કરી શકીએ.
ઓકે, એક સફળ ઓપરેશન ત્યારે જ કહી શકાય છે કે જે ઇન્ફેક્શન રેટ ઝીરો હોય ત્યારે.
યસ, ઝીરો હોય ત્યારે, યસ.
ઓકે, ને બીજું એક કે કદાચ આવા કોઈ પેશન્ટ હોય છે કે જે ઓપરેટ પછી ઇન્ફેક્શન થઈ ગયું હોય, તો એવા લોકોની તમે સારવાર આપો છો ને એમાં કઈ રીતે તમે ટ્રીટ કરતા હોય છે?
હમ એમાં દર્દીએ દર્દીએ જનરલી ડિફરન્ટ હોય છે કે કેટલી રસી છે. જો હજી શરૂઆતનો સ્ટેજ હોય તો અમે એન્ટીબાયોટિક આપીને અને રેગ્યુલર ડ્રેસિંગથી મટાડવાની ટ્રાય કરતા હોય, લોહીના રિપોર્ટ કરીને જોતા હોઈએ છીએ કે રસી કંટ્રોલમાં આવે છે કે નહીં.
Okay okay
જો ડાયરેક્ટ બહારથી પેશન્ટ આવે, ફૂલ રસીવાળું છે, તો અમારો પહેલો ધ્યેય એ હોય કે અમે જે અંદરનો સળિયો છે, અંદરની પ્લેટ છે, એ બધું પહેલાં કાઢી નાખી કે જે, હા, રી ફરીથી ઓપરેશન કરીને જેના કારણે રસી થાય છે એ બધી વસ્તુઓ બહાર કાઢી લઈએ અને એ જગ્યાએ એન્ટીબાયોટિકવાળી સિમેન્ટના અમે અહીંયા નાના નાના ઝીણા ઝીણા કટકા મૂકી દેતા હોય, જેથી અહીંયા રસીને મારવા માટેની એન્ટીબાયોટિક જતી રહે અને અંદરથી પ્લેટને સળિયો કાઢીને બહારથી સળિયા નાખીને ઓપરેશન પાંજરું મૂકીને કરતા હોઈએ છીએ.
Reoperate. Okay okay okay
અને પછી એક વખત રસી સાવ મટી જાય પછી ફરીથી અંદર સળિયો કે પ્લેટને મૂકવાનું ઓપરેશન જરૂર પડે તો કરવું પડે.
ઓકે. ને સર, આપણે એમ કહેવાય ને કે અત્યારના આધુનિક યુગમાં એમ કહેવાય ને કે ટેકનોલોજીનો યુગ ગણી શકીએ છે, તો ફ્યુચરમાં આપણે તમારા ડિપાર્ટમેન્ટ, ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ, તમે શું આગળનું ફ્યુચર જોઈ શકો છો કે કેવી ટેકનોલોજી આવી શકે એમ ને એ લોકોને આપણે લાભમાં લાભ આપી શકીએ અત્યારે એમ ફ્યુચર તમારું?
હા, અત્યારે ચાઇનામાં એક ગ્લુ શોધાણું છે, જે એ લોકો એવી ગેરંટી આપે છે કે સ્ક્રૂ અને સળિયા કરતાં એ ગ્લુ તમે ચોટ ગ્લુથી જે હાડકાં ચોંટાડશો તો એ વધારે મજબૂત ચોટશે અને ઝડપથી ચોટ.
હા, મજબૂત છોડ છે, હા.
એકવાર ગ્લુ લગાડીને મૂકી દેવાનું. એટલે અત્યારે રિસેન્ટ એડવાન્સમાં તો એ છે, બાકી અત્યારે તો આપણે એટમોસ્ટ રિસેન્ટમાં ચાલીએ જ છીએ કે ભાઈ જે લેટેસ્ટ હોય છે એ જ બધા એ વાપરે છે અને રાજકોટમાં એ બધી એ બધી વસ્તુઓ વપરાય છે.
ઓકે, એ એડવાન્સ છે. હા, લેટેસ્ટ.
રોબોટિકની પણ અત્યારે રાજકોટમાં થાય છે, બરોબર ને?
ઓકે, હા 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 લાઈક બ્લુ એક advance જ્યારે આવે ત્યારે આપણે ઇન્ડિયામાં પણ એ એક એડવાન્સ ગણી શકીએ ખરું એમ.
એટલે અત્યારે ગ્લુ એક છે, હવે we are waiting કે ભાઈ, હા, ઇન્ડિયામાં આવે તે. યસ.
ને હવે તમારા અમારા દર્શકોને શું ઓર્થોપેડિક રિલેટેડ કેર માટે ઇન્ફોર્મેશન આપો છો કે શું કરવું જોઈએ કે ને કયા રોગ માટે ક્યારે કોને બતાવવું જોઈએ ઓર્થોપેડિક રિલેટેડ, એ થોડુંક અમારે એમ કહેવાય ને કે પબ્લિકને નોલેજ આપશું તો વધારે ઇઝી રહેશે એ લોકોને સમજવામાં.
હા, યસ. ઓર્થોપેડિક ડૉક્ટરને જનરલી હાથ પગના દુખાવા, કમરના દુખાવા થતા હોય, આંગળાના દુખાવા થતા હોય, સિઝનલ દુખાવા થતા હોય, ઘણાને વાની તકલીફ હોય છે, તો પ્રાઇમરી પહેલાં એક વખત ઓર્થોપેડિક ડૉક્ટર જોવે છે. જો એનાથી થઈ શકતું હોય તો એ બધી સારવાર કરે છે. પણ જો ઓર્થોપેડિક ડૉક્ટરને પહેલેથી નિદાન ખબર પડી જાય છે કે ભાઈ, આ વાની તકલીફ જ છે, તો એ વાના ડૉક્ટરને રેફર કરી દે છે.
ઓકે
કમરની તકલીફ છે અને ઓપરેશનની જરૂર છે, તો જો સ્પાઇન સ્પેશિયાલિસ્ટ હોય તો એ પણ કરી નાખે છે.
ઓકે
બરોબર? મતલબ કે હાથ પગના અને કમરના કોઈ પણ પ્રકારના દુખાવા હોય તો પહેલાં ઓર્થોપેડિકનું કન્સલ્ટ કરવું જોઈએ.
ઓકે જરૂર. ઓકે, ને સર, તમારે એક હોસ્પિટલના નંબર અમારે એ ઇન્ફોર્મેશન માટે આપશો કે કોઈ લોકોની ઇન્ફોર્મેશન જોતી હોય ત્યાં તમારો કોન્ટેક કરી શકે?
હા, nine double six double two three double six double two.
Okay, ને સરના નંબર આપણે નીચે ડિસ્ક્રિપ્ટમાં બી આપી દઈશું કે જેથી કરીને વધુ લોકો તમે કોન્ટેક કરી શકો સરનો. ને સર, તમે વિશેષ કઈ માહિતી આપવા માગતા હોય તમારા દર્શકોને આપી શકો છો.
આપણે ઓર્થોપેડિક વિભાગ સિવાય ગાયનેક વિભાગ છે, પીડિયાટ્રિક વિભાગ છે, બાળકોનો વિભાગ છે. એમાં બાળકોના આઈસીયુની સુવિધા પણ છે, કાચની પેટીની પણ સુવિધા છે, ચોવીસ કલાક કાર્યરત આઈસીયુ છે, જનરલ સર્જરી વિભાગ છે, ફિઝિશિયન અને આઈસીયુ વિભાગ પણ છે. સાથે બે કે ત્રણ ઓપરેશન થિયેટર છે અને બધા બધી કેટેગરીના રૂમ્સ અવેલેબલ છે અને અમુક કેશલેસ સુવિધાઓ પણ સાથે સાથે ઉપલબ્ધ છે. ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર ઉપલબ્ધ છે અને અમારે ત્યાં કોઈ પણ પ્રકારનો ઇમરજન્સી ચાર્જ એક્સ્ટ્રા લેવામાં આવતો નથી.
આ એક ખાસ તમારી વિશેષતા છે, બધી હોસ્પિટલ જેમ નહીં કે પહેલાં પૈસા આપો પછી અમે સારવાર કરીએ, જ્યારે આ એક ખુશી હોસ્પિટલનો એક પોઝિટિવ પોઈન્ટ છે કે પહેલાં સારવાર ને પછી પૈસા,
હા હા રાત હા હા પછી પૈસા. અને એમાં પણ રાતના તમે બે વાગે આવો કે બપોરના બે વાગે, અમારો રેટ સેમ રહેશે, એક્સ્ટ્રા ચાર્જ કંઈ જ નહીં લાગે.
એમરજન્સી ચાર્જ એ કોઈ નથી લેતા.
Emergency charge zero,
ઘરે સરે બહુ મહત્ત્વની વાત કરી છે કે બધી હોસ્પિટલ કરતાં ખુશી હોસ્પિટલ એટલા માટે અલગ આવે છે કે ક્યારેય એમરજન્સી ચાર્જ હોતો નથી. રાતના બે વાગે આવો કે બપોરના બે વાગે આવો, સેમ ચાર્જ હશે ને કોઈ એમરજન્સી ચાર્જ નથી હોતો.
same charge. કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં નથી.
તમે હા તમે એડમિટ થાવ, સારવાર લ્યો, સ્ટેબલ થયા પછી તમે ચાર્જ પે કરો.
પે કરો.
આ એક રાજકોટને એમ કહેવાય ને કે એક વિશેષ એમને અલગ તરી આવતી એક હોસ્પિટલ જેમ કહેવાય ને કે ખુશી હોસ્પિટલ છે. સાહેબ, આ ઇન્ફોર્મેશન તમારી સાંભળી અમે ખુશ ખુશ થયા છે અને બધા દર્શકોને બી અમે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને નેક્સ્ટ વીકમાં તમારે કયા ડૉક્ટર વિશેની માહિતી જોઈએ છે એ ખાસ અમારે કોમેન્ટમાં કહેજો, અમે લાવવાની કોશિશ કરશું. બસ આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો ને અમારા પેજને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ આ જ માહિતી સાથે આ વિડીયોને પૂર્ણામ કરીએ છીએ.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।